આ સંસારમાં સૌથી મોટો પાપી કોણ છે? આ મહાદેવની વાણી બે મિનિટની તમારા હૃદયને સ્પર્શ કરે એવી. મિત્રો, સ્વાગત છે આપનું power of Gujarati સુવિચાર ચેનલમાં.
એક વખતની વાત છે. હિમાલયની પર્વતમાળામાં મહાદેવ ધ્યાનમાં લીન હતા. તે સમયે પૃથ્વી પર એક મોટો વિવાદ ચાલી રહ્યો હતો. કોઈ કહેતો, સ્ત્રી વધારે પાપી છે, તો કોઈ કહેતો, પુરુષ જ બધા પાપોનો મૂળ છે. આ વિવાદ દેવલોક સુધી પહોંચી ગયો. દેવતાઓએ નક્કી કર્યું કે આ પ્રશ્નનો જવાબ તો માત્ર મહાદેવ જ આપી શકે. દેવતાઓ મહાદેવ પાસે આવ્યા અને વિનમ્રતાથી પૂછ્યું, પ્રભુ, આ સંસારમાં સૌથી મોટો પાપી કોણ છે? સ્ત્રી કે પુરુષ? મહાદેવે આંખ ખોલી, હળવો સ્મિત કર્યો અને કહ્યું, પાપી ન સ્ત્રી હોય છે ન પુરુષ. પાપી તો એ મનુષ્ય હોય છે જે પોતાના સ્વાર્થ માટે ધર્મને મારે છે. દેવતાઓ આશ્ચર્યમાં પડી ગયા. મહાદેવ આગળ બોલ્યા, જે સ્ત્રી લાલચમાં આવીને કોઈનું ઘર તોડે તે પાપી છે, અને જે પુરુષ અહંકારમાં આવીને કોઈની આસ્થા તોડે તે પણ પાપી છે. મહાદેવે એક કથા કહી. એક ગામમાં બે લોકો રહેતા હતા. એક સ્ત્રી જે રોજ મંદિર જતી, પરંતુ ઘરમાં સાસુને અપમાન કરતી. એક પુરુષ જે બહાર દાન કરતો, પણ અંદરથી લોકો સાથે છેતરપિંડી કરતો. મહાદેવે કહ્યું, બંને મારા ભક્ત કહેવાય, પરંતુ બંને પાપી છે, કારણ કે એમના કર્મ ખોટા છે. મહાદેવ બોલ્યા, ધર્મ લિંગથી નથી માપાતો, ધર્મ તો ભાવથી માપાય છે. જે મનુષ્ય ખોટું જાણીને પણ કરે એ જ સાચો પાપી છે. મહાદેવ અંતે કહ્યું, સ્ત્રી હોવું કે પુરુષ હોવું એ ભાગ્ય છે, પરંતુ સારો કે ખરાબ હોવું એ પસંદગી છે. જે મનુષ્ય દયા, સત્ય અને ન્યાય છોડે એ જ આ સંસારમાં સૌથી મોટો પાપી છે. પાપ જાતિમાં નથી, પાપ લિંગમાં નથી, પાપ તો ખોટા કર્મમાં છે.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. તમને આમાંથી કયો વિચાર સૌથી વધુ ગમ્યો કમેન્ટમાં જણાવો અને આ વિડીયો દરેક સાથે શેર કરવાનું ના ભૂલશો. મિત્રો, ચેનલના સબસ્ક્રાઈબ કરો જેથી કરીને તમને અવનવા વિડીયો જોઈ શકો.